નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. શાળામાં ભણતા વિદ્યાર્થીઓ પાસે શાળાની અંદર સાફ સફાઈના કામો કરાવવાના વિડીયો તો અગાઉ ઘણી વખત આપે જોયા હશે અને એ સંદર્ભે ચર્ચાઓ પણ થઈ હશે અને કદાચ કોઈકને એકાદ એક વાર સજા થઈ હશે, પણ આ તો કંઈક નવું આવ્યું છે. જી હા, ગતિશીલ ગુજરાતની અંદર એક ઘટના એવી બનવા પામી છે કે વાંસદા તાલુકામાં આવેલ ગોળમાળ ગામની અંદર સરસ્વતી કન્યા છાત્રાલયમાં રહેતી વિદ્યાર્થીનીઓ પાસે શાળાની અંદર કામ ન કરાવતા પણ જે ગુરુમાતા છે, ગુરુમાતા પોતાના ખેતરની અંદર એમની પાસે ડાંગરની રોપણી કરાવે છે. જી હા, મજૂરીના પૈસા મજૂરોને ન આપવા પડે માટે કરી અને વિદ્યાર્થીનીઓને આજે ચાલુ દિવસે, જી હા, આજે શાળામાં કોઈ જ રજા નથી, તેમ છતાં પણ ચાલુ દિવસે વરસતા વરસાદની અંદર વિદ્યાર્થીનીઓ પાસે ડાંગર રોપાવાનું કામ કરવામાં આવી રહ્યું છે. આ સંદર્ભની અંદર જો વિગતવાર વિસ્તૃત ચર્ચા કરીએ તો ગોળમાળ ગામમાં આવેલ સરસ્વતી કન્યા છાત્રાલયમાં રહેતી વિદ્યાર્થીનીઓ પાસે આજે ડાંગર રોપાવવામાં આવ્યું. છાત્રાલયના ગુરુમાતા ચંપાબેન ભાણાભાઈ બગરિયાએ પોતાના ખેતરમાં વિદ્યાર્થીનીઓ પાસે ડાંગર રોપાવ્યું અને આ સંદર્ભે જ્યારે એમના પતિદેવને પૂછવામાં આવ્યું તો એમણે કહ્યું કે આ તમામ વિદ્યાર્થીનીઓ જે ખરી એ આજે શાળામાં રજા હતી, હોસ્ટેલમાં બેસી આરામ કરતી હતી અને એમને ખબર પડી કે ગુરુમાતાના ખેતરની અંદર આજે રોપણીનું કામ ચાલી રહ્યું છે, તો સૌ કોઈ પોતાની સ્વમરજીથી રોપણી કરવા માટે આવ્યા છે. હવે એવી તો કઈ તલપાપડ થયેલી આ વિદ્યાર્થીનીઓ કે જે વરસતા વરસાદની અંદર ગુરુ માતાના ખેતરની અંદર પોતે રોપણી કરવા માટે જાય, એટલે લૂલો બચાવ એમના પતિદેવ દ્વારા કરવામાં આવ્યો. એટલે ભણાભાઈ બગરિયા જે ખરા, એમનું કહેવું એમ છે કે ભાઈ અમે તો ના પાડી હતી, પણ વિદ્યાર્થીનીઓ પોતાની મરજીથી આ કામની અંદર જોતરાઈ છે. નાની નાની બાળાઓ પાસે જ્યારે આપણા ત્યાં રાજ્યની અંદર હાલ માખીનો ઉપદ્રવ ચાલી રહ્યો છે, ચાંદીપુરા રોગ ચાલી રહ્યો છે. ચાંદીપુરા રોગ જે ખરો એ ચૌદ વર્ષથી નાના બાળકોને જ લાગે છે અને માટીની માખ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ત્યારે ચાંદીપુરા નામના રોગના જ્યારે ભરડા ચાલી રહ્યા છે તો ત્યારે આ રીતે વરસતા વરસાદની અંદર અને ડાંગર રોપવું હોય તો ખેતરની અંદર પાણી ભરાયું હોય, આપ પણ જાણો છો, અમે પણ જાણીએ છીએ, અને જેને માટીની માખ કહેવામાં આવે છે એ જો આ બાળકોને કરડે તો એમનું સ્વાસ્થ્ય જોખમાય. તેમ છતાં પણ આદિવાસી વિસ્તારમાં દીકરીઓને સારો અભ્યાસ મળી રહે અને સાથે જ હોસ્ટેલની વ્યવસ્થા કરવામાં આવે એ સંદર્ભની અંદર આવા છાત્રાલયો બનાવવામાં આવ્યા હોય છે. પણ છાત્રાલયોની અંદર અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ પાસે ચાલુ વરસાદની અંદર આ રીતેનું ડાંગર રોપણીનું કામ કરાવાતા આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે અને આની ગંભીરતાથી નોંધ લેવામાં આવે એવું સૌ કોઈ જણાવી રહ્યા છે. તો જોવાનું એ રહ્યું કે આ ગુરુમાતા અને એમના પતિદેવ કે જે લૂલો બચાવ કરે છે એમના ઉપર કોઈક એક્શન લેવામાં આવશે ખરી, અને શું આ દ્રશ્ય જોયા બાદ શિક્ષણ વ્યવસ્થા જેમના માથા ઉપર છે એ લોકો કંઈક એક્શનમાં આવશે ખરા? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.